AMDAVAD ની ખોખરાની સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા બાદ વીસ ઓગસ્ટના તોડફોડ અને હોબાળો થયો હતો, જે બાદ આજે યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા સ્કૂલને તાળાબંધીનું એલાન કર્યું છે. આ ઉપરાંત વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા મણિનગર અને આસપાસના વિસ્તારોમાં સ્કૂલો બંધ રાખી વિસ્તારને બંધનું એલાન આપ્યું છે, જેને લઈને સમગ્ર વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. સેવન્થ ડે સ્કૂલની બહાર તથા સ્કૂલથી પાંચસો મીટર દૂર સુધી બંદોબસ્ત ગોઠવાયો છે. બંધના એલાનને સવારથી મિશ્ર પ્રતિસાદ મળી રહ્યો છે. કેટલીક દુકાનો ચાલુ છે તો કેટલીક સવારથી બંધ છે. સિંધી માર્કેટ સંપૂર્ણ બંધ છે તો મણિનગર, ખોખરા, ઈસનપુર વિસ્તારની બસો જેટલી સ્કૂલો બંધમાં જોડાઈ છે. રોડ પર ફરીથી લોકો ભેગા થતા પોલીસે ગાડી બોલાવી ફરીથી અટકાયત શરૂ કરી હતી. આ ઉપરાંત યુવા કોંગ્રેસના કાર્યકર્તાઓની અટકાયત કરી હતી. શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓ સ્થળ ઉપર પરિસ્થિતિને કાબુ મેળવી શકતા નથી. બીજી તરફ જે લોકો પોલીસ અને સ્કૂલ વિરુદ્ધ બોલી રહ્યા છે તેમને પકડી અને અટકાયત કરાઈ રહી છે. GDC NEWS સાથે સંજય રાજપૂત, અમદાવાદ.